વિસનગરમાં આવેલી ડોક્ટર કિરણ પટેલ હેપ્પી ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર કિરણ ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલના સમર કેમ્પમાં લગભગ સિત્તેર જેટલા બાળકોએ ભાગ લીધો. તેમજ ડોક્ટર કિરણ પટેલ હેપ્પી ચાઇલ્ડ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકો દ્વારા બાળકોનું welcome કરવામાં આવ્યું. આ સમર કેમ્પમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડોક્ટર કિરણ પટેલ happy child ઇન્ટરનેશનલ સ્કૂલ, સરદાર કેમ્પસ, Visnagar.
पूरा दिन. ओके, लास्ट में प्राइज मिलेगा. ट्रॉफी किसको लेनी है लास्ट में? सबको लेनी है, है ना?
રિપોર્ટર અજીત બારી.
कितनी कितनी बोलते हैं, क्या होता है इससे? विजुअलाइजेशन पावरफुल होता।
ભોગીલાલ ડી પટેલ અને આ સંસ્થાની અંદર છેલ્લા ચાર વર્ષથી સેક્રેટરી તરીકે ફરજ નિભાવું છું. શાળાની અંદર બાળકો શૈક્ષણિક ઉપરાંત સહઅભ્યાસ પ્રવૃત્તિઓ અને રમતગમતની અંદર પણ વધારે ધ્યાન આપે એ માટે પ્રયત્નશીલ છીએ અને એના અંતર્ગત આ વખતે સમર કેમ્પનું આયોજન પણ કરેલું છે. આમ તો બાળકો ભણતા હોય છે, પણ એની સાથે સાથે એમની કેટલીક આંતરિક શક્તિઓ જે છે એને બહાર લાવવાનો પણ આપણો હેતુ હોવો જ જોઈએ, કારણ કે જ્યાં સુધી એનામાં શક્તિ હોય અને એ બહાર ના આવે તો એનામાં એ વ્યગ્ર રહે છે, એને બીજી પ્રવૃત્તિઓમાં પણ રસ ન પડે. કારણ કે સહજ રીતે, કુદરતી રીતે બાળકને એક પોતાનું પરાક્રમ દેખાડવાનું એક એને ભાવ હોય છે. જો એ પોતાની શક્તિ બહાર બતાવી શકે બધાને તો એ વધારે ખુશ થાય છે અને બીજી પ્રવૃત્તિઓ ઉપર પણ એની સારી અસર થતી હોય છે. એટલે એનામાં રહેલી જુદી જુદી શક્તિઓ બહાર આવે એ માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ આ કેમ્પની અંદર થાય એ એવું અમે આયોજન કર્યું છે.
Good morning everyone, myself Patel Shwetal. I am the principal of Doctor Kiran Patel's Happy Child International School. Today we organized a summer camp. In this summer camp, we welcome seventy students from the outside school and our schools. And we gather the students from K G section to standard fifth. In this summer camp, we organized the activities like dancing, music, karate, sports, abacus, et cetera. And our school time for the summer camp will be seven thirty A M to eleven thirty. I would like to give a briefly introduction about our school, that our school organized in two thousand fourteen and we uh, at least almost past ten years. And in our school we have the standard from K G section to standard tenth. We have well equipped maths and science lab, computer labs, smart class and multimedia hall. Thanks.